આ સર્વ શિક્ષાનું સારતત્વ એ છે કે તમે સ્વામીની જેમ કાર્ય કરો, ગુલામની જેમ નહીં. દરેક જણ કાંઈક કરે જ છે તે તમે ક્યાં નથી જોતા? કોઈ પણ સાવ આરામમાં રહી ન શકે. માનવજાતના 99% ગુલામની પેઠે કામ કરે છે અને આ કામનું પરિણામ દુઃખ છે. આ સર્વ સ્વાર્થવૃત્તિથી કરાયેલું કામ છે. સ્વતંત્રતાથી કાર્ય કરો, પ્રેમ દ્વારા કાર્ય કરો. પ્રેમ શબ્દ સમજવો બહુ મુશ્કેલ છે. જ્યાં સુધી સ્વતંત્રતા ન આવે ત્યાં સુધી પ્રેમ ન જ આવે. ગુલામમાં શુદ્ધ પ્રેમ ન જ સંભવે. ગુલામને ખરીદો અને તેને સાંકળે બાંધો અને તમારે માટે એની પાસે કામ કરાવો. એ વેઠિયાની પેઠે કામ કરશે, પણ એનામાં તમારે માટે પ્રેમ નહીં હોય. એ રીતે ગુલામની જેમ જો જગતની વસ્તુઓ માટે આપણે કામ કરીએ તો આપણામાં પ્રેમ ન જ સંભવે. આ દ્રષ્ટિએ આપણું કામ સાચું નથી. સગાઓ અને મિત્રો માટે કરેલા કામો પણ સાચા નથી અને આપણા પોતાને માટે કરેલા કામો પણ સાચા નથી. સ્વાર્થવૃત્તિથી કરેલું કાર્ય ગુલામના કાર્ય જેવું છે અને એની કસોટી નીચે પ્રમાણે છે. પ્રેમથી કરેલા દરેક કાર્યને પરિણામે સુખ થાય છે. પ્રેમથી કરેલું એવું એકે કાર્ય નથી જેનું પરિણામ સુખ અને શાંતિમાં ન આવે. સાચું અસ્તિત્વ, સાચું જ્ઞાન અને સાચો પ્રેમ આ ત્રણેય એકબીજા સાથે સનાતન રીતે સંકળાયેલા છે. જ્યાં આમાંનું એક હોય ત્યાં બીજા પણ હોવા જોઈએ. આના ત્રણ પ્રકાર છે: સત, ચિત્ત અને આનંદ. જ્યારે આ સત સાપેક્ષ બને છે ત્યારે આપણે તેને જગત તરીકે ઓળખીએ છીએ. ચિત્ત એ રીતે જરા બદલાઈને જગતમાંની વસ્તુઓ વિશેનું જ્ઞાન બને છે અને આનંદ માનવ હૃદયને જ્ઞાત એવા શુદ્ધ પ્રેમનો પાયો બને છે. તેથી શુદ્ધ પ્રેમનો પ્રત્યાઘાત પ્રેમી કે પ્રેમિકાને પીડા કરવામાં ન પરિણમે. દાખલા તરીકે એક પુરુષ છે, તે એક સ્ત્રીને ચાહે છે. એ પેલી સ્ત્રીને પોતાથી જરાય અળગી કરવા માગતો નથી. એ એની દરેક હિલચાલને અતિશય અદેખાઈથી જુએ છે. એ એની પાસે બેસે એમ ઈચ્છે છે, એની પાસે ઊભી રહે એમ ઈચ્છે છે અને તેની આજ્ઞા પ્રમાણે ખાય, પીએ અને હરેફરે એમ ઈચ્છે છે. આ પુરુષ પેલી સ્ત્રીનો ગુલામ છે અને પેલી સ્ત્રીને પોતાની ગુલામ બનાવવા માગે છે.
એ પ્રેમ નથી, એ ગુલામનો બાંધેલો અનુરાગ છે જેને એ પ્રેમ તરીકે ઓળખવા ચાહે છે. પણ એ પ્રેમ નથી, કેમ કે એ દુઃખદાયક છે. જો પેલી સ્ત્રી પુરુષ કહે તેમ ન કરે તો પુરુષને દુઃખ થાય છે. પ્રેમ હોય ત્યાં દુઃખ ન હોય. પ્રેમનું પરિણામ સુખમાં જ આવે. જો પ્રેમથી દુઃખ નીપજતું હોય તો એ પ્રેમ નથી, પણ કોઈ ભળતી વાતને જ પ્રેમ તરીકે માનવાની આપણે ભૂલ કરીએ છીએ. જ્યારે તમે તમારા પતિને, તમારા પત્નીને, તમારા બાળકોને, સમગ્ર જગતને, વિશ્વને દુઃખદાયક અસરો ન થાય એવી રીતે, ઈર્ષા ન ઉદ્ભવે એવી રીતે, સ્વાર્થી વિચાર ન આવે એવી રીતે પ્રેમ કરવામાં સફળ નીવડો ત્યારે તમે અનાસક્ત હોવાની યોગ્ય ભૂમિકામાં આવો છો.